હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. 7 દિવસમાં 10 કિલો વજન ઘટાડવા માટેનો એકદમ સરસ મજાનો ઉપાય છે. ખરેખર તમે વેઇટ લોસ કરવા માંગો છો, ફેટ લોસ કરવા માંગો છો તો ઉપાય તમારા માટે છે. જો તમે પણ 7 દિવસમાં 10 કિલો વજન ઘટાડવા માંગો છો તો આ વેઇટ લોસ રિંગ્સ તમને ચોક્કસ કામ આવશે. જ્યારે તમે એક વીકમાં ઘણું બધું વજન ઘટાડવાનો ઉપાય અજમાવો છો ત્યારે આ 3 ઉપાય ચોક્કસ તમારા માટે છે. શું તમે પણ જીમમાં ગયા વગર, કોઈ જીમમાં જવાનો પ્લાન બનાવ્યા વગર કે પછી ઘરની બહાર નીકળ્યા વગર કુદરતી રીતે વજન ઘટાડવા માંગો છો તો સૌથી પહેલાં આ ઉપાય તમે જ અજમાવી લેજો, કારણ કે ચોક્કસ કામ આવશે. ખરેખર આ ઉપાય એકદમ ઝડપથી તમારું વજન ઘટાડે છે. અહીંયા તમારે જીમમાં જવાની કોઈ જ જરૂર નથી. તમારે ઝડપથી વજન ઘટાડવો છે તો એની દવા લેવાની પણ કોઈ જ જરૂર નહીં પડે, કારણ કે આ ઘરેલું ઉપાય તમને જીમમાં જવાની ફરજિયાત જરૂર ઊભી થવી જ નહીં દે. તો ચલો જાણીશું માત્ર 7 જ દિવસમાં 10 કિલો વજન કેવી રીતે ઘટે છે. વધારે પડતું વજન ખાવાની, વધારે પડતું ખાવાથી વજન ઝડપથી વધે છે. જરૂરિયાત કરતાં વધારે પડતું જમવું, એકદમ વધારે પડતું ઝડપથી જમવું તમારા શરીરમાં ફેટ વધારે છે. વધારે પડતો તળેલો આહાર તમારા શરીરમાં ચરબીનું પ્રમાણ વધારે છે. માટે 7 જ દિવસ સુધી તમારે ધ્યાન રાખવાનું છે. હું કહું છું એમ કે 7 દિવસ માટે તીખું, 7 દિવસ માટે તળેલું, 7 દિવસ માટે કોઈ પણ ગળી વસ્તુ, 7 દિવસ માટે તમારે ખાંડ બિલકુલ બંધ, ચાસણીવાળી વસ્તુ બિલકુલ બંધ, મીઠાઈ તદ્દન નથી ખાવાની, માવાની વસ્તુ, બેકડ આઇટમ કોઈ પણ નથી ખાવાની. બેકરી આઇટમ જેમ કે બ્રેડ, પાઉં, પીઝા, સેન્ડવિચ એવું કશું જ આહાર તમારે લેવાનો નથી. 7 દિવસ માટે તમારે શુદ્ધ, સાત્વિક અને ઘરનું જમવાનું છે. એમાં તમારું 80% સુધીનો ખોરાક લીલા શાકભાજીનો હોવો જોઈએ અને કાજુ સલાડ હોવું જોઈએ. બાકી 20% રાંધેલું ખોરાક ખાઈ શકો છો. એમાં બાફેલા કઠોળને સામેલ કરો, કઠોળનું પાણી સામેલ કરો, વેજીટેબલ તમારા ડાયટની અંદર જ્યુસ સામેલ કરો. ખરેખર આ બધી આદત તમારા શરીરની અંદર વજન ઘટાડે છે. સૌથી પહેલાં 7 દિવસ સુધી નિયમિત રીતે 40 મિનિટ સુધી સવાર સાંજ ચાલવા જાઓ. ચાલવાનું એવી રીતે છે કે તમારા શરીરમાંથી પરસેવો બહાર નીકળવો જોઈએ. બીજો નિયમ છે ભૂખ કરતાં ઓછું જમવું, ઘરનું જમવું, શુદ્ધ જમવું, સાત્વિક જમવું. ભોજનમાં 80% લીલા શાકભાજી અને 20% જ રાંધેલા ખોરાકનું સામેલ કરો અને એ ખોરાક પણ કેવો સુપાચ્ય હોવો જોઈએ, પાચ્ય હોવો જોઈએ. બીજો કે નિયમિત રીતે સવારે 3થી 4 ગ્લાસ ગરમ પાણી ભૂખ્યા પેટે નરણા કોઠે પીવાનું છે. એ પછી 40 મિનિટ ચાલવા જવાનું છે અને ત્યારબાદ હળવો ચા, કોફી, નાસ્તો લઈ શકો છો. તો બસ મિત્રો, આ જ કરવાનું છે. એક મહિનામાં 7 કિલો વજન અને 3 મહિનામાં ગણપતિ જેવી વ્યક્તિ પણ દુબળી થઈ જશે.